હવે વાત કરીશું આણંદની, તો આણંદના ખંભાતમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. તાલુકા પંચાયત હોલ ખાતે આયોજન કરાયું. DySPના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. ઈદ તેમજ રામનવમીના તહેવારને લઈને બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે ખાસ સૂચના અપાઈ છે. પ્રાંત અધિકારી, ખંભાત PI, નગરપાલિકા પ્રમુખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સકરપુર ગ્રામ પંચાયતના સરપંચ પણ હાજર રહ્યા હતા. શહેરના હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
દર વર્ષની જેમ આ વર્ષે પણ 31 તારીખે ઈદ રમઝાન ઈદ છે અને 6 તારીખે રામનવમીનો તહેવાર છે. પોલીસ હર વર્ષે કોઈ બી ધાર્મિક તહેવાર હોય એના પહેલાં આ શાંતિ સમિતિની મિટિંગ રાખતી હોય છે. એના ભાગરૂપે અને ખંભાત શહેરની જે ઇમેજ છે એ બદલવાના પ્રયત્નના ભાગરૂપે આ શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં હિન્દુ અને મુસ્લિમ કોમના બંને આગેવાનો, પક્ષના આગેવાનોને બોલાવી અને આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. રામનવમીની જે યાત્રા છે એનો રૂટ આ વખતે આયોજકશ્રીઓ અને પંચાયત સક્કરપુર છે એમના સરપંચશ્રી દ્વારા બદલવામાં આવે છે. એક પ્રેરણારૂપ એક ઉદાહરણ છે, જેથી આવનારા સમયમાં પણ એવો જ આ રૂટ જળવાઈ રહે અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે રામનવમીની ભગવાનની યાત્રા છે એ પૂર્ણ થાય એના ભાગરૂપે આ પગલું જે છે એ આ પક્ષ દ્વારા લેવામાં આવ્યું છે.